भी हम ही पे भरोसा है, हम हैं हीरो।
નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા આજે વરિષ્ઠ પત્રકાર તુષાર બસિયા સામે પોસ્કો હેઠળની કલમ રદ કરવા Una પ્રાંત અધિકારીમાં આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી છે. ત્યારે એસોસિએશનના હોદ્દેદારો આજે પ્રાંત અધિકારીએ પહોંચ્યા. આવો સાંભળીએ અ, આ વિશે શું કહી રહ્યા છે તે.
બસિયા સાહેબ છે, તેઓની સામે ખોટી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવી છે. તેઓએ બધા ફૂટેજો પણ દેખાડેલા હોય, એ છતાં પણ એમાં કોઈ જાતનું સાબિતી ના થતું હોય તો પણ આ તુષાર બસિયાની સામે પોસ્કો એક એક કલમો નાખી ઉમેરવામાં આવી છે. તો આ કલમોને રદ કરવામાં આવે અને આ ખોટી ફરિયાદ છે તે પણ રદ કરવા કરવામાં આવે એવી સરકારશ્રીને અમારી નમ્ર અરજ અને માંગ છે.
જ્યારે Una તાલુકાના લોકલ સમાચાર તથા દરેક સમાચાર જોવા માટે અમારી unanews ચેનલને સબસ્ક્રાઇબ કરો.